હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર વિષય ગણિતની અંદર દ્વિતીય સત્રાંત પરીક્ષા, ઘણા મિત્રોની વાર્ષિક પરીક્ષા પણ કહે છે, તો એનું બે હજાર પચીસનું સો ટકા સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. તો વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો દ્વિતીય સત્રાંત પરીક્ષા અથવા તો જેને આપણે શું કહીએ છીએ, વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ધોરણ ચાર વિષય ગણિત, બરાબર. તો સરસ મજાનું ચાલીસ ગુણનું પેપર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચાલીસમાંથી ચાલીસ ગુણ લાવવાના છે. તો કેવી રીતે લાવવા? તો એમના માટે તમારે આ વિડીયો બરાબર સમજવો પડશે, કારણ કે આ પ્રમાણેના જો દાખલા પૂછાય તો તમે એ ગણી શકો. ને હા, ધોરણ ચારનો કોઈ પણ વિષય હજી તમને ન આવડતો હોય, બરાબર, તો દરેક વિષયના વિડીયો લેક્ચર આપણી પાસે છે, જે તમને ફ્રીમાં મળશે, બરાબર. તો ચાલો આપણે જોઈએ. અને હા, કોઈને પેપર શીટ જોતું હોય, બરાબર, સારા માર્ક્સ મેળવવા માટે, કોઈ એમ કહેતું હોય મારે પંચાણું ટકાથી પણ વધુ ટકાવારી લેવી છે સર, બરાબર, તો મિત્રો એ તમને મળી જશે. એટલે તૈયારી કરશો એ પ્રમાણે તો મળી જશે. તો કેવા પ્રશ્નો પૂછાય, કેવા દાખલા, બરાબર, આ સરસ મજાનું પેપર છે જ. આ ટાઈપનું પેપર પૂછાય. નીચેના દાખલા ગણો. એક રેકડીમાં બસો પચાસ ઈંટો ભરેલ છે. રિયાએ એક ઈંટનું વજન ત્રણ કિલોગ્રામ માપ્યું, તો બધી ઈંટોનું વજન કેટલું થાય? તો વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ રીતે એક ઈંટનું વજન બરાબર આમ લખી શકાય ત્રણ કિલોગ્રામ. જો હું તમને બે થી ત્રણ રીતે શીખવાડીશ તો, અથવા તો તેથી બસો પચાસ ઈંટનું વજન કેટલા કિલોગ્રામ? ચાલો, બસો પચાસ ગુણ્યા ત્રણ કરવાના છે, એટલે કે આ બેનો ગુણાકાર કરવાનો, છેદમાં એક લખવાના. ચાલો, પચીસ તેરી પંચોતેર ને પાછળ શૂન્ય છે એટલે શૂન્ય કિલોગ્રામ થશે. અથવા તો આમ પણ લખી શકાય, એક ઈંટ બરાબર ત્રણ કિલોગ્રામ. ટૂંકમાં લખશો તો પણ તમને માર્ક્સ આપશે. તો બસો પચાસ ઈંટ બરાબર કેટલા કિલોગ્રામ? તો બસો પચાસ ગુણ્યા ત્રણ, આ બેનો ગુણાકાર, છેદમાં એક. પછી આપણે ગુણાકાર ન આવડે તો આવી રીતે આપણે ગુણાકાર કરવાનો છે. ત્રણ ગુણ્યા જીરો એટલે જીરો, ત્રણ પંચા પંદરનો પાંચડો વધાવી એક, ત્રણ દુ છ ને એક સાત, સાતસો ને પચાસ કિલોગ્રામ.
તો વિદ્યાર્થી મિત્રો, આવા તમારે દરેક વિષયના ચાર ચાર પાંચ પાંચ પેપરો જોઈએ છે જે તમને સારા માર્ક્સ અપાવશે. તો ધોરણ ચાર વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરો ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દી બધા જ વિષયના એવરેજ ચાર ચાર પાંચ પાંચ પેપરો છે જે આપને Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળશે. કેવી રીતે મળશે હું તમને સમજાવું, પણ આ સિવાય બીજું, કોઈને હજી ચોથા ધોરણમાં કોઈ ગણિતનું, કોઈ આસપાસનું, ગુજરાતીના પાઠમાં તકલીફ હોય તો એના વિડીયો લેક્ચર ફ્રીમાં મળશે, ત્રણથી બાર ધોરણના વિડીયો. આ બધું ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ન ખ્યાલ આવે તો ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, તમારામાં ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખશો એટલે પેડ કોર્સમાંથી સરસ મજાના પેડ પ્લાન મળી જશે. બરોબર, બહુ બધા વિદ્યાર્થી મિત્રો આ પેડ પ્લાન મેળવી લીધેલા છે, તો તમારે બાકી હોય તો મેળવી લો સારા માર્ક્સ માટે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો એ પણ તમે સોલ્વ કરી શકો. ત્રણથી બારના ત્રણથી બારના વિડીયો ધોરણ પ્રમાણે તમે આવતા વર્ષે પાંચમાના વિડીયો વેકેશનમાં જોઈ શકશો. એવી રીતે ચોથાના ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ હશે, હિન્દી હશે, એના વિડીયો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિના તમે સરસ મજાની પીડીએફ ફ્રીમાં મેળવી શકશો. ચાલો, તમારે એકસો અઠ્યાવીસ બટાટા સમાન રીતે ચાર ટોપલીમાં વહેંચવા હોય તો દરેક ટોપલીમાં કેટલા બટેટા સમાઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો, એકસો અઠ્યાવીસ બટેટા કેટલી ટોપલી છે? ચાર ટોપલી. તો ચાર તેરી બાર, બારમાંથી બાર જશે શૂન્ય, ઉપરથી ઉતારા આઠ, બરાબર? ચાર દુ આઠ, આઠમાંથી આઠ જાય જીરો, તો કેટલી થશે? બત્રીસ. એક જ મિનિટ, એકસો અઠ્યાવીસ બટાટા છે, ચાર ટોપલી, ચાર તેરી બારમાં બાર, આઠના આઠ, ઓકે, બત્રીસ બટાટા સમાઈ શકે એક ટોપલીમાં. રેડી? ચાલો આગળ. એક શોપિંગ મોલમાં એક શર્ટની કિંમત ત્રણસો રૂપિયા છે, તો છ શર્ટની કિંમત કેટલી? તો એક શર્ટની કિંમત ત્રણસો રૂપિયા, તો છ શર્ટની કિંમત કેટલી? તો છ ગુણ્યા ત્રણસો, છેદમાં એક લખો કે ન લખો, છ તેરી અઢાર, પાછળ બે મીંડા, અઢારસો રૂપિયા થશે. ચલો, બારના બમણા એટલે બારને બે વડે ગુણવાના, ચોવીસ. ઓગણચાલીસ ને ત્રણ વડે ભાગતા કેટલા આવશે? તેર આવશે. ચાલો પ્રશ્ન બે, માગ્યા મુજબ જવાબ આપો. મિત્રો છ માંથી છ ગુણ આવી જાય એવો છે. દાખલા ગણવાના છે, ગમે તે એક જ છે, પણ આપણે બંને ગણવાના, બધા જ દાખલા ગણવાના, ભલે એક લખ્યું હોય બે લખ્યું હોય. ગીતાએ ત્રણ ચાંદીના સિક્કા ખરીદ્યા, ત્રણેયનું વજન અનુક્રમે ત્રણસો પચાસ ગ્રામ, ચારસો ગ્રામ અને છસો પચીસ ગ્રામ છે. તો કુલ કેટલું વજન થયું? તો મિત્રો એનો સરવાળો જીરો જીરો વત્તા પાંચ એટલે પાંચના પાંચ, પાંચ ને બે સાત, ત્રણ ને ચાર સાત, સાત ને છ તેર, તેરસો ને પંચોતેર ગ્રામ કુલ ચાંદી ખરીદ્યું, અથવા તો એક પોઈન્ટ ત્રણસો પંચોતેર કિલોગ્રામ. જે રીતે લખો સાચો. એક કિલોગ્રામ સફરજનની કિંમત એકસો પચાસ રૂપિયા હોય તો પાંચસો ગ્રામ સફરજનની કિંમત કેટલી? હવે એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ, બરાબર? તો એના એકસો ને પચાસ રૂપિયા. તો આપણે તો અડધા જ લેવા છે, પાંચસો ગ્રામ જ લેવા છે, તો કેટલા? ન ખ્યાલ આવે તે રીતે ત્ર્યાસી મૂકવાની, પાંચસો વત્તા એકસો પચાસ છેદમાં હજાર. ચાલો એક મીંડું, એક મીંડું, બે મીંડા, બે મીંડા, ત્રણ ત્રણ ઉડી ગયા, પંદર પંચા પંચોતેર રૂપિયા. આમે ખબર પડી જાય એકસો પચાસના અડધા પંચોતેર થાય. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પાંચ કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? પાંચ કિલોગ્રામ એટલે પાંચ હજાર ગ્રામ. કેમ? એક કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? એક કિલોગ્રામ એટલે એક હજાર ગ્રામ. બે કિલોગ્રામ એટલે બે હજાર ગ્રામ. તો પાંચ કિલોગ્રામ એટલે પાંચ હજાર ગ્રામ. સાત હજાર ગ્રામ એટલે કેટલા કિલોગ્રામ થશે? સાત કિલોગ્રામ. કેમ? એક હજાર ગ્રામ બરાબર એક, બે હજાર ગ્રામ બરાબર બે, એવી રીતે. ચાલો બસો પચાસ ગ્રામ વત્તા કેટલા કરીશું તો સાતસો પચાસ આવશે? ન ખબર પડે તો સાતસો પચાસ માંથી બસો પચાસ બાદ કરી દેવાના. જીરો જીરો પાંચમાં પાંચ જાય જીરો, સાતમાં બે જાય તો પાંચ, પાંચસો ગ્રામ તો બસો અને પાંચસો, સાતસો અને પચાસ થઈ ગયા. નીચેની આકૃતિમાં એક દત્યાંશ ભાગમાં પેન્સિલથી ઘાટું કરો. ગમે તે એક ભાગમાં કરવાનું છે. ઉપરનો ભાગ કરો તો ઉપરનો આખો પેન્સિલ ત્રાસી રાખીને ઘૂંટવાનું એટલે મસ્તનું ઘૂંટાઈ જશે, બરાબર? છાંયાંકિત કલર જેવું થઈ જશે. જો આવી રીતે નીચેનો ભાગ ઘૂંટો તો નીચેનો, તમને મજા આવે તે. નીચેની આકૃતિમાં ચોથા ભાગમાં, એટલે કુલ ચાર ભાગ છે એનો ચોથો ભાગ, એટલે કોઈ પણ એક ઘૂંટવાનું છે, તમને મજા આવે તે ઘૂંટી શકો છો, બરાબર? હા મિત્રો, મારી બેબી પણ પ્રાંજલ છે, બરાબર? એ પણ ચોથા ધોરણમાં હાલમાં અભ્યાસ કરે છે. એમને પણ હું આવા પેપર સરસ મજાના સોલ્વ કરાવું છું, બરાબર? જેથી એમને પણ સારા માર્ક્સ દર વખતે પરીક્ષામાં આવે છે. ચાલો આકૃતિમાં રેખાંકિત ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો. મિત્રો આવી રીતે લીટી છે તો કુલ બે ભાગમાંથી એક ભાગ ઘૂંટેલો, ઉપરનો ઘૂંટેલો છે. આમાં ચાર ભાગમાંથી એક ભાગ ઘૂંટેલો છે. ચાલો એક સમ અપૂર્ણાંક લખો. સમ એટલે તો એકનો ઘડિયો એક દુ બે, બે દુ ચાર, અથવા એક તેરી ત્રણ તો બે તેરી છ. ઉપર જેટલા વડે ગુણો એટલું નીચે, એક ચોકું ચાર તો બે ચોકું આઠ, આને સમ અપૂર્ણાંક કહેવાય. ચાલો નીચેની આકૃતિઓની હદ પરિમિતિ શોધો. પરિમિતિ એટલે આપને ખબર છે બધી બાજુના માપનો સરવાળો.
પરિમિતિ બરાબર. રેડી? ચાલો, બધી બાજુના માપનો સરવાળો કરો. ત્રીસ વત્તા દસ વત્તા દસ વત્તા ત્રીસ વત્તા વીસ, તો કેટલો થશે? ત્રીસ ને ત્રીસ સાઠ ને વીસ એસી, સો સો. પણ પાછળ મીટર લખ્યું છે તો મીટર લખવું ફરજિયાત છે. ચલો, આમાં પાંચ સેમી વત્તા એક સેમી વત્તા ચાર સેમી વત્તા ચાર સેમી વત્તા એક સેમી વત્તા પાંચ સેમી વત્તા ત્રણ સેમી. પાંચ ને એક છ, છ ને ચાર દસ, પાંચ ને એક છ, છ ને ચાર દસ, બરાબર? વીસ ને ત્રણ ત્રેવીસ. શું લખ્યું છે? સેન્ટીમીટર. ચલો, અહીંયા બાર વત્તા અગિયાર વત્તા છ, બાર ને છ ત્રેવીસ ને છ ઓગણત્રીસ, શું છે? મીટર. બરાબર? બધી બાજુના માપનો સરવાળો. બે ને એક ત્રણ ને છ નવ. ઓકે, ચાલો, પાંચ સેમી લંબાઈ વાળા ચોરસની સીમા હદનું માપ શું થશે? પાંચ સેમી લંબાઈ વાળો છે તો એને ચાર વડે ગુણી નાખવાના. પાંચ ચોકું વીસ, કારણ કે ચોરસમાં ચાર બાજુ હોય. એક ત્રિકોણની ત્રણ બાજુઓના માપ અનુક્રમે, અનુક્રમે એટલે પહેલી બાજુનું ચાર સેમી, બીજીનું પાંચ, ત્રીજીનું છ સેમી છે, તો એનું પરિમાણ તો ચારેનો સરવાળો, ત્રણેયનો ચાર વત્તા પાંચ વત્તા છ, દસ ને પાંચ પંદર સેમી. ચલો, પરિકરની મદદથી મિત્રો આમ જીરો પાસે રાખવાનું, પછી આ એક, પછી આટલે બે હશે ને, તો અહીંયા પરિકરની અણી ને પેન્સિલ અણી રાખીને એટલું માપ લઈ અને તમારે સરસ મજાનું વર્તુળ દોરવાનું છે અને એ લખી નાખવાનું ઓ, બરાબર ને? અહીંયા આમ લખી નાખવાનું બે સેમી, બે સેમી ત્રિજ્યા. રેડી? આપેલ વર્તુળમાં વર્તુળનું કેન્દ્ર દર્શાવો. તો આ કેન્દ્ર ખાલી આમ નહીં, આમ ઓ લખવાનું નામ. આપેલ વર્તુળમાં ત્રિજ્યા દોરો, તો આવી રીતે આમ ત્રિજ્યા દોરવાની ઓ પી. તમારી રીતે નામ ગમે તે આપી શકો. ચલો, ત્રિજ્યાનું માપપટ્ટીની મદદથી માપ શોધવાનું છે. તો મિત્રો અહીંયા પ્રાંજલબેને સરસ મજાનું માપ શોધ્યું હતું, તો ઝીરો પોઈન્ટ આઠ સેમી જેવું આવ્યું હતું, બરાબર? એક એક ઝીરો એક સેન્ટીમીટર કરતા ઓછું. ચાલો, માગ્યા મુજબ પેટર્ન પૂર્ણ કરવાની છે. એકસો એક, બસો એક, ત્રણસો એક, તો હવે ચારસો એક અને પાંચસો એક, પચાસ, સો, એકસો પચાસ, બસો અને બસો પચાસ, સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું અને છન્નું. આકાર ચોરસ, ત્રિકોણ, ગોળ, ચોરસ, ત્રિકોણ, પછી ગોળ, આવી રીતે એક પાંદડું, બે પાંદડું અને ત્રણ અને ચાર. રેડી? આવી રીતે. ચાલો, હવે તમારે આમાં પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે કોષ્ટક પરથી. કયો કાર્યક્રમ સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે? તો મિત્રો સૌથી વધારે સંખ્યા શેમાં છે? છોટી આનંદીમાં, બરાબર. તો છોટી આનંદી કાર્યક્રમ કયોની જગ્યાએ શું લખવાનું? છોટી આનંદી કાર્યક્રમ સૌથી વધુ વિદ્યાર્થીઓને પસંદ છે. કયો કાર્યક્રમ સૌથી ઓછા વિદ્યાર્થીઓને પસંદ છે? તો એમાં આવશે જંગલ બુક. બબલુ ડબલુ કાર્યક્રમ કેટલા વિદ્યાર્થીઓને પસંદ છે? કેટલાની જગ્યાએ છ. આપેલ વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. હવે આના પરથી તમારે જવાબ આપવાના છે. કેટલા બાળકોને સફરજન પસંદ છે? તો કુલ ચાર ભાગમાંથી આમ ગણો તો આમ જો ચાર ભાગ જેવું થઈ ગયું તો એક ભાગમાંથી પસંદ છે, બરાબર? તો એક ચતુર્થાંશ કહેવાય, ચારનો એક ભાગ. કેટલા બાળકોને કેરી પસંદ છે? તો કુલ બે ભાગ ગણો, એક ઉપરનો અને એક નીચેનો, તો એક દુત્યાંશ. જો કુલ બાળકો અઠ્યાવીસ હોય તો કેળા પસંદ કરતા બાળકો કેટલા? તો ચોથા ભાગના થશે ચાર ભાગમાંથી, બરાબર? તો એક ચતુર્થાંશ ગુણ્યા અઠ્યાવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, તો કેટલા આવશે? સાત બાળકો. રેડી? તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોયું. તેવી આશા રાખું છું કે બધા જ મિત્રોને ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત થાય. તો આવા વધુ ને વધુ પેપરની પ્રેક્ટિસ કરો તો આમાંથી ઘણું ખરું તો પૂછાતું હોય, તે આ ટાઈપનું પૂછાતું હોય તો ખાસ આ પેપર સેટ છે આઈએમપી, એ તમે મેળવી લેજો એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સમાં, બરોબર? તો બધાને સારા માર્ક્સ માટેની વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે અને ફરી પાછા આપણે આવનારા ધોરણની અંદર મળીશું. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.